સોશિયલ મીડિયામાં ફોર વ્હીલર ગાડીનો સ્ટન્ટ કરતો વાયરલ થયેલ વિડીયો આધારે તેઓને શોધી પકડી પાડી એએમ એક્ટ હેઠળ કાર્યવાહી કરતી ટ્રાફિક શાખા પશ્ચિમ. વડોદરા શહેર વિસ્તારમાં ભયજનક રીતે સ્ટન્ટ કરી ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરતા વાહન ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર શાસ્ત્રી તથા અધિક પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ શાસ્ત્રી, આઈસી નાયબ પોલીસ કમિશનર અભિષેક ગુપ્તા શ્રાશી નાઓ દ્વારા ઓવર સ્પીડિંગ સ્ટન્ટ કરતા આવા વાહન ચાલકોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના કરેલ. ગઈકાલે નવલખી મેદાન ખાતે કાળા કલરની ત્રણ મહેન્દ્રા સ્કોર્પિયો ગાડી તથા એક મારુતિ સ્વિફ્ટ ગાડીઓનો સ્ટન્ટ કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ, જે વિડીયો મદદનીશ પોલીસ કમિશનર ટ્રાફિક શાખા પશ્ચિમ શ્રી ડીએમ વ્યાસ સાહેબનાઓ ધ્યાને આવતા તાત્કાલિક વાયરલ વિડીયો આધારે તપાસ કરી ઉપરોક્ત ચારે ફોર વ્હીલર ગાડી શોધી કાઢી પકડી પાડી અને નીચે મુજબની તમામ ગાડીઓની એમવી એક્ટ હેઠળ ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. હવે પછીથી ટ્રાફિક નિયમોનું પાલન કરવા સમજ કરેલ છે. આગામી સમયમાં પણ રોડ ઉપર જોખમી સ્ટન્ટ કરતા ઓવર સ્પીડિંગ કરનાર ચાલકોને પકડી તેના વિરુદ્ધ ગુનો દાખલ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે. એમવી એક્ટ હેઠળ ડિટેન કરેલ ગાડીઓ: GJ 06 PK 4677 Mahindra Scorpio, GJ 06 RC 09909 Mahindra Scorpio, GJ 06 PS 7656 Mahindra Scorpio, GJ 06 RC 0792 Maruti Swift.